મનમાં શું મલકાય, અલ્યા રોજ તારી આવડ દાવોચી થાય. તારા કરમ તારે ભોગવવા પડશે, તારા કરમ તને બહુ બહુ નડશે. અરે જીની જીની વેદના થાય, અરે તું ભાઈ પાછળથી પછતાય, રોજ તારી આવડ દાવોચી થાય.
જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા. SHREE GAJANAN PODCASTમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મારે વચ્ચે ઉપસ્થિત છે શ્રી પ્રવીણભાઈ લુની, ચરોતરના કિંગ. પ્રવીણભાઈ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ છે કે અમારા પોડકાસ્ટમાં તમે આવ્યા. પ્રવીણભાઈ, મારે નમસ્કાર નમસ્કાર, બસ મજા આવે.
નમસ્કાર, કેમ છો?
જય માતાજી, જય મેલડીમાં.
જય મેલડી.
પ્રવીણભાઈ, મારે પહેલો સવાલ પૂછવો છે કે તમારું મૂળ વતન, તમે ક્યાંના રહેવાસી છો, તમારો સમાજ શું છે?
પહેલા તો મારા ઈષ્ટદેવ વડવાળા દેવ, મારા કુળદેવમાં મારી મોમાઈ, મારી બિલ્લી, મારી સદી, મારી કારામીની મેલડી મસાની ઝાપડીમાં દાદુરામ ભગવાન, ભાવસ્વામી ભગવાન, જે પણ દેવને માનું છું બધાને મારા પ્રવીણ લુણીના નમસ્કાર, જય માતાજી.
જય માતાજી.
તો આપ પ્રશ્ન પૂછી રહ્યા છો કે તમે ક્યાંથી આવો છો?
તમારું વતન, તમે રહેવાસી ક્યાંના?
હા, મારું વતન છે તાલુકો નાદોદ, જિલ્લો નર્મદા, રાજપીપળાની બાજુમાં લાછરસ મારું ગામ છે. હું માલધારી સમાજનો દીકરો છું. Pravin Luni મારું નામ છે અને કરશન રણછોડના હું દીકરા છું. કરશન રણછોડ મારા પપ્પા છે. લુણી પરિવારમાં આવું છું અને લુણી પરિવાર એટલે રબારી સમાજ છે મારો. તો મા ભગવતી અમારી પર, અમારા પેઢીના પુણ્યએ ખૂબ દયા કરી છે. તો અત્યારે પ્રગતિ કરી રહ્યા છે કે માલ ઢોરો મેં ચારતા હતા, ગાયો ભેંસો ચારતા હતા. પેઢીનું પુણ્ય અને કંઈક ગઈડિયાએ, દાદાએ, આ જીવડાએ કંઈ સારા કર્મ કર્યા છે. તો અત્યારે આ સોશિયલ મીડિયા ઉપર કંઈક બોલવાનો, ગાવાનો મોકો મળ્યો છે.
આ ગાવાનું તમને પહેલેથી આવડતું હતું કે તમને કોઈ શીખવાડ્યું?
નહીં, ગાવાનું તો કલાકાર કોઈ દિવસ બનવામાં નહીં આવતો. કલાકાર કોઈ દિવસ બનાવવામાં ના આવે, કલાકાર કુદરતી બનેલો હોય અને એ જ કલાકાર, એ જ માણસ કંઈક કરી શકે દુનિયામાં.
હમ
જે માણસ બનાવે
હા
કે હું મારા દીકરાને આવો બનાવી દઉં, ઓમ બનાવી દઉં, ઓમ બનાવી દઉં, તો કોઈ દિવસ હા કોઈ દિવસ બને નહીં. એનું કારણ છે કે સરકારી અધિકારી કોઈ પણ તમે ભણાઈને બનાવી શકો, પૈસા આપીને નોકરી પણ લગાડી શકો, અને કલાકાર કોઈ દિવસ પૈસા આપીને કે લોસથી કે તમે ગમે એટલો સપોર્ટ કરો પણ કલાકાર એ રીતે બને નહીં.
હમ
જેના દિલમાં હોય, કિસ્મતને હોય, કરમમાં હોય, એની મહેનત હોય, સુર હોય, તાલ હોય, સમજી શકે, એનો અવાજ હોય અને એની સુરની અંદર માયા હોય, સંગીતમાં માયા હોય, એને લગ્ની હોય, તો જ એ કલાકાર બની શકે. ભાઈ ઘણા માણસો એવું કહે કે મારા છોકરાને કલાકાર બનવું છે, તમે સપોર્ટ કરજો,
હમ
સારે ગમે શીખવાડવા છે, મેં આ સ્કૂલમાં ભણે છે અને મારો દીકરો કલાકાર બની જશે, નો ડાઉટ બની જ જાય, પણ એને પોતાનું અંદરનું પણ ટેલેન્ટ હોવું જોઈએ કે મારા અંદર કંઈક છે. આ જીવ, એક જીવ બોલે છે ને એક જીવ ગાય છે.
હમ
શું કરે?
એક જીવ બોલે છે, એક જીવ ગાય છે,
એક જીવ ગાય છે અને એક જીવ સંગીત આવે છે
સંગીત આવે.
અને ચોથો જીવ છે એ બધાની નજર કરે છે કે કોને કેવું પીરસવું.
હમ
એટલે આપણી અંદર નવસે નાડે બોતેર કોઠા,
હા,
કેટલા?
નવસો નારાયણ બોતેર ગોટા.
નવસો નાડી અને બોતેર કોઠા, કોઈને ખબર નથી આપણી અંદર કેટલા જીવ છે. એક જીવ નહીં, એ તો સંતો મહંતો અને જે જૂના માણસો હોય એમને ખાલી પૂછી લેજો કે આપણા શરીરની અંદર કેટલા જીવ કામ કરે છે. તો એના માટે મમ્મી પપ્પાનો, સગા વાલાનો, કાકા કુટુંબનો, ભાઈબંધ દોસ્તારનો, બધાનો સપોર્ટ હોય, પણ જ્યાં લગી આશીર્વાદનો સપોર્ટ ના હોય, કુળદેવીનો સપોર્ટ ના હોય, આપણા ઈષ્ટદેવ એટલે ગુરુદેવ એમનો સપોર્ટ ના હોય, ત્યાં લગી પત્તું ફરે નહીં.
હમ સાચી વાત છે. નહીં.
અને આપણા નસીબનું પત્તું ફેરવવું હોય તો આપણા ઈષ્ટદેવ, આપણા કુળદેવી, આપણા મમ્મી પપ્પાનો આશીર્વાદ હોય તો જ કઈ પેઢીનું પુણ્ય હોય તો જ આપણાથી આગળ જવાય છે. તો ભગવાન મા ભગવતીને હું પ્રાર્થના કરું, દરેક કલાકારને, દરેક વ્યક્તિને મા ભગવતી એવી ને એવી સદબુદ્ધિ આલે અને આગળ વધે એના માટે દિલથી પ્રાર્થના કરતા રહેજો. અને મમ્મી પપ્પાને ના ભૂલતા, ઈષ્ટદેવને ના ભૂલતા, તમારે કુળદેવને ના ભૂલતા, તમારા બાપ દાદાની માતાને ના ભૂલતા. તો કલાકાર નહીં પણ કોઈ પણ કાર્ય કરવા તમે જાઓ, પાછા નહીં પડો, એ મારી પ્રવીણ ગેરંટી.
સાચી વાત છે, સો ટકા.
જીવનમાં આગળ વધવું હોય તો જ્યાં તમે ખૂને ખૂને ફરો, ચાહે નોકરી કરતા હોય, દુકાન હોય, બહુ મોટો બિઝનેસ હોય, દેશમાં રહેતા હોય, ખૂને ખૂને ગમે ત્યાં વિદેશના ખૂને રહેતા હોય, પણ જેના આશીર્વાદ ના હોય અને આશીર્વાદને ઓળખી ના શકે એ માણસ ખૂનેથી પણ પાછો ઘરે આવી જાય.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
હા, બહુ સાચી વાત કરી.
બહુ સારું.
ભૂલો ભલે બીજું બધું, પણ મા બાપને ભૂલશો નહીં. જેને મા બાપે એવા કર્મ કર્યા તો જ આપણે એવા જન્મ લીધા અને તો એમના પેટે આપણે પડ્યા. તો કેવા કર્મ કર્યા છે, કેવી ભક્તિ કરી હશે ને કેવા આપણે નસીબદાર કે આપણા એવા મા બાપ છે. મારા પપ્પા અત્યારે દેવ થઈ ગયા, કરશન લુણી. તો મને ખબર છે કે પપ્પા જે વખતે હતા તો કેવું હતું, અત્યારે કેવું છે. જેનો બાપ ના હોય એને ખબર પડે ભાઈ. એટલે જેના મમ્મી પપ્પા ઘરે હોય તો હાચવી લેજો અને સેવા કરી લેજો. બાકી બધાની સેવા તો છે જ, બધા તો સેવા કરાવી લેશે.
રૂવાટા ઊંચા થઈ રહ્યા છે મારા પ્રવીણભાઈ.
વાત જ એવી છે ને, જો મમ્મી પપ્પા ના હોત તો આપણે ના હોત, મમ્મી પપ્પા ના હોત તો આપણે હોત નહીં. પણ દરેક વ્યક્તિને કહું છું, ખૂને ખૂને રહેતા હોય અઢારે નાથને, ચાહે રબારી હોય, ગઢવી હોય, ચારણ હોય, દરબાર હોય, ભોઈ રાજા હોય, ઠાકોર હોય, વંજારા હોય, વસાવા હોય, તડવી હોય, સોલંકી હોય, કોઈ પણ અઢારે નાથમાં બધાય હોય, બધાના દિલથી પ્રાર્થના કરું છું. હું Pravin Luni, કોઈ સાંભળે ના સાંભળે, પણ આ રીલ જેના જેના પણ મોબાઈલમાં આવે અને રીલ સાંભળો તો બસ આટલું ખાલી સાંભળજો કે જે તમે મેં કહ્યું કે જેનો બાપ ના હોય ને, જેની માં ના હોય ને ત્યારે ખબર પડે. એટલે અને જેની કુળદેવી ના હોય એને ખબર પડે.
પપ્પાએ તમને ખૂબ જ સપોર્ટ કર્યો છે
ખૂબ લાલ લડાયા,
અને અત્યારે પપ્પા નથી તો કઈ કઈ પરિસ્થિતિનો તમને સામનો કરવો પડે છે?
બધી જવાબદારી મારા માથે આવી ગઈ. પપ્પા નથી તો ઘરની બહારની, હગાની, વાલાની, કાકાની, કુટુંબની વ્યવહાર હાચવવો પડે.
જ્યાં જ્યાં જવાબદારી હતી, વ્યવહાર ચૂકવવો પડે, પૈસો ટકો, આ તે બધાને ઓળખવો પડે. પપ્પા એ બધો વ્યવહાર ચાલ્યો, વ્યવહાર બધા મારે જોવો પડે. નાનો ભાઈ છે મારા ગોવિંદભાઈ લુણી, એની પણ જવાબદારી. મારા બેન છે ગીતાબેન, એમની પણ જવાબદારી. હગાવાલાની બધાની જવાબદારી મારે મારા માથે છે. એટલે પોતાના મમ્મી પપ્પા હોય તો એમને તમે લાડ લડાવજો. મેં તો લાડ લડાયા છે, મને એમને લાડ લડાયા છે. મેં તો ભક્તિ કરી લીધી છે મારી જાતે, મને ખબર જ છે. મારા પપ્પાને કોઈ દિવસ તકલીફ આલી નહીં અને મમ્મીને પણ નહીં આલવાની. તો મારા દીકરા પણ, મારો ઉદિત પણ એવો જ છે કે મને તકલીફ નહીં આલે. મારી દીકરીઓ પણ એ છે, મને ખબર છે મને કેવા લાડ લડાવશે. એટલે સંસ્કાર બોલે, સંસ્કાર કઈ વેચાતા મળતા
સંસ્કાર નથી.
નથી. રૂપિયાથી સંસ્કાર ના મળે,
સાચી વાત છે.
રૂપિયાથી પછી વૃદ્ધાશ્રમ મળે.
પપ્પાની આશ્રમ.
શું મળે? જે એવા આપણે કર્મ કર્યા હોય અને એવી રહેણી કહેણી હોય તો આપણા દીકરા વૃદ્ધાશ્રમ મૂક્યા હોય.
પપ્પાની કઈ વાત તમને બહુ જ ગમતી હતી?
હા, મારા પપ્પાની વાત તો કરું એટલું ઓછી પડી જાય, પણ એક જ વાત મને ખબર છે કે મારા પપ્પાને Pravin Luni, ગોવિંદ લુણી બહુ ગમતા હતા અને મારા બેન ગીતાબેન, અમે ત્રણે ભાઈ બહેન. એટલે અમને લાડવાને એવા લડાય કે અમારી ગમે તેવી મોંઘી વસ્તુ હોય તો મારા પપ્પા લાઈનમાં આલ દે. કોઈ હા હા આ લઈ આલો, લઈ આપે જ, કોઈ કામ રાખ્યું નહીં બાકી.
નાનપણમાં તમે જીદ કરતા હશો કે પપ્પા મને આ લઈ આપો, અને આ લઈ આપે.
પપ્પાએ હાજર કરી દીધું. એટલે પપ્પા યાદ આવે કે પપ્પા હોય તો કેવું હોય, પપ્પા ના હોય તો કેવું હોય.
બાળપણની વાત આવી પ્રવીણભાઈ, તો તમે કઈ સ્કૂલમાં ભણતા હતા?
હા, હું લાછરસ ગુજરાતી શાળામાં ભણતો.
રહેવાનું પણ ત્યાં અને સ્કૂલ પણ ત્યાં જ?
હા
ને શિક્ષકો તમને ખૂબ વાત મળી જવી કે શિક્ષકો તમને એવું કહેતા હતા કે ભજન ગાવાનું કહેતા હતા,
હા. પેલા એવું હતું કે એમને ખબર નહોતી કે Pravin Luni, પ્રવીણ રબારી આવું ભજન ગાય છે. પણ
કયું ભજન ગાતા હતા?
એમને સાહેબને ખબર નહોતી કે હું ભજન ગાઉં છું.
હમ હમ
પણ એક દિવસ એવો અવસર હતો
હમ
કે મારા ઘરે ભજન હતું, તો મેં ભજન ગાયું. તો બે ત્રણ છોકરાઓ એવું કીધું કે Pravin Luni તો બહુ સુપર ગાય છે સાહેબ, એકવાર પ્રાર્થના ઊભા કરીને ગવડાવો.
કે ના હોય. તો ગુજરાતી શાળા હું મેં ભણીને મોટો થયો છું. એટલે મારા અશોક સાહેબ અને રમેશ સાહેબ આ નામ યાદ છે.
હજી પણ તમને નામ યાદ છે સરના?
અને અત્યારે અશોક સાહેબ ને રમેશ સાહેબ, કાશીબેન, ભગવાનદાસ સાહેબ બધા મને યાદ છે. બે સાહેબ તો ઓફ થઈ ગયા, ઘનશ્યામ સાહેબ ઓફ થઈ ગયા, ભગવાનદાસ સાહેબ ઓફ થઈ ગયા, કાશીબેન ઓફ થઈ ગયા, અશોક સાહેબ છે, રમેશ સાહેબ પણ છે.
ગુરુ પૂર્ણિમાના દિવસે યાદ કરતા હશો.
હા, ગુરુ પૂર્ણિમા દિવસ યાદ કરવો ને એ પણ આપણા ગુરુ જ છે ને યાર.
ગુરુજી, મા બાપ પછી ગુરુ.
હા, મા બાપ પછી પેલા મમ્મી પપ્પા આપણા ગુરુ, પછી એ ગુરુ છે, પણ આપણા ઈષ્ટદેવ ગુરુ. પણ એમને મારો અવાજ બહુ ગમતો હતો, એટલે મને બે ત્રણ છોકરાઓએ વાત કરી કે Pravin Luni બહુ સરસ ગાય સાહેબ, કે એમને ઊભા કરો પ્રાર્થનામાં. તો ત્રીજા ધોરણ ભણું એટલે મને અશોક સાહેબ કે Pravin Luni હવે તમારી વારી છે ગાવાની. Pravin Luniએ કીધું કે સાહેબ શરમ લાગે ને ના ફાવે.
ના ફાવે.
એટલે મને ગાવાની તો બહુ મજા આવે.
ના ના. એ વખત તમારી ઉંમર કેટલી હશે?
ત્રીજા ધોરણ મેં એટલે સમજો ને કે સાત આઠ વર્ષનો છે.
સાત આઠ વર્ષ. જબરજસ્તી બધા ભાઈબંધો આગળ મોકલતા હતા તમને કે આગળ મોકલે,
હા, આગળ મોકલે, ગાવ ગાવ ગાવ, Pravin Luni ગાવું જ પડશે.
જવું પડે.
નાનપણમાં ધક્કો મારે, પ્રેમ એવો
પ્રેમ એવો.
ઊભા કરે, ધક્કો મારે કે ના તારે ગાવું જ પડશે.
પછી
કઈ વાંધો નહીં સાહેબ, જે મારા નસીબમાં હશે થશે. એટલે મારો ગાવાનું ટેલેન્ટ તો હતું જ, અને કુદરતે સપોર્ટ કર્યો. પણ મા બાપના આશીર્વાદ, વડવાના આશીર્વાદ, દાદુરામના આશીર્વાદ, ભાવસ્વામીના આશીર્વાદ અને મારા પરિવારના આશીર્વાદ, મારું પેઢીનું પુણ્ય. તો બધા મિત્રોને સાહેબે કહ્યું એટલે મારે ગાવાનું મન થયું. કયું ભજન ગાઈશ?
વિચારે પેલા પાંચ દસ મિનિટ
હા, પ્રાર્થના મેં તો બધા અલગ અલગ ગીત હોય. સાહેબ કયું ગીત ગાવું? અદબવાણી અદબવાણી બધા વચ્ચે ઉભા રાખે એટલે પેલા તો એમ તેમ જોવું પડે કયું ગીત ગાવું છે. કઈ વાંધો નહીં. પછી સાહેબને કીધું, હા. પછી સાહેબને કહ્યું નમસ્કાર સાહેબ, તો બધા નમસ્કાર કર્યા, જય ભારત માતા, એ બધું પેલા બોલાવે, પછી ભજન.
બોલાવે બોલાવે પ્રતિજ્ઞા લેવડાવે.
હા, પછી Pravin Luni બૂમ પડાય પ્રાર્થનામાં, એટલે ભજન ગાયો.
મનમાં શું મલકાય, રોજ તારી આવડ દાવોથી થાય. સાહેબ તાળી પાડો.
ક્યાં વાત હે,
વાહ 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 વાહ. મેં કીધું ઉભા સાહેબ, અમને મળકાશો ના, અમને બીજી લીટી ગઈ છે એટલે તમે પાછા એવું કહેશો કે આ શબ્દ કઈ જાય.
જોરદાર.
એટલે મારા અશોક સાહેબ, ભગવાન સાહેબ, રમેશ સાહેબ, કાશીબેન, ઘનશ્યામ સાહેબ, હા ખાસ ત્રીજા ધોરણથી Pravin Luni ગાવાનું ચાલુ કર્યું.
ત્રીજા ત્રીજા ધોરણથી આટલો ઉત્સાહ, એ એક ખાસ વાત લાગે. પછી સ્કૂલમાં
અને ત્રીજા ધોરણ ચોથા ધોરણમાં સાહેબ કઈ સ્કૂલમાંથી હું આવી ગયો એ તમને નહીં કહેતો, અને ભણવાનું મૂક્યું તો મારી જવાબદારી આવી એટલે ઘરની.
હમ
સાહેબ મને ઘરે લેવા આવ્યા હતા.
ઘરે લેવા,
હા, કે Pravin Luni નહીં ચાલે, ભણવા માટે તો આવું તું બહુ આગળ વધવાનો છે. મને એક જ ગીત ગવડાવો મને, હું ગાઉં. હો મનમાં શું મલકાય, રોજ તારી આવડ દાવોથી થાય. મનમાં શું મલકાય, અલ્યા રોજ તારી આવડ દાવોથી થાય. તારા કરમ તારે ભોગવવા પડશે, તારા કરમ તને બહુ બહુ નડશે. અરે ઝીની ઝીની વેદના થાય, અરે તું ભાઈ પાછળથી પછતાય, રોજ તારી આવડ દાવોથી થાય. અરે મલમાં તું ભાઈ મનમાં, અરે રે મનમાં શું મલકાય, રોજ તારી આવડ દાવોથી થાય. એટલે સાહેબે કહ્યું વાહ, વેરી ગુડ, ધન્યવાદ છે તમારા મમ્મી પપ્પાને અને તમારા પેઢીને પુણે.
વાહ વાહ.
સાહેબ ખુશ થઈ ગયા. રોજ ગીત ગવડાવે, રોજ એક ગીત ગવડાવે.
રોજ જ
તો રોજ આપણે હોય તૈયાર કરીને જઈએ.
સ્પર્ધા ને એવું કઈ રાખતા હતા વર્ષમાં? ખબર એકવાર સ્પર્ધા રાખે?
એની અંદર તો અલગ જ, આ તો પ્રાર્થના હોય આનંદ કરાવવાનો, સ્પેશિયલ ટાઈમ કાઢે સાહેબ અમારા માટે કે Pravin Luni કંઈક નવું ગાશે.
ઓહો, એ વખતે હમ
જેવું અત્યારે ઓડિયન્સમાં જે નથી કહેતા કે ભાઈ ચરોતરનો કિંગ Pravin Luni કંઈક અલગ ગાશે, આ પ્રોગ્રામ કંઈક અલગ ગાશે, તો Pravin Luni તો પહેલેથી આવું અલગ અલગ ગાતા ગાતા આયા.
હા, અલગ હશે. આ વાત તો કોઈને જ નહીં ખબર હોય, આ વાત તો આપણા વિડીયોના માધ્યમથી લોકોને ખબર પડશે.
હા હા,
અને એ વખતે ખબર ટ્રોફી નથી, એ વખત તો એ વખત તો ડબ્બા આપતા હતા, ડબ્બા આપતા હતા.
ડબ્બા હાલતા હતા,
તમને એવું કઈ આપેલું સરે?
ડબ્બા હાલતા હતા અને ચોપડીઓ હાલે, પછી દફતર હાલે, પછી
ચોપડે હવે
સાહેબ ખુશ થઈ જાય તો Pravin Luni ચાલો બે જોડી કપડાં દો, એટલે શર્ટ ને ચડ્ડી પહેરીને Pravin Luni ઉપડે રમ રમાય, ખુશ થઈ જાય. આપણો કેવું બાળપણ, એટલે બાળપણમાં કેવું હોય, સાહેબ આનંદ કરાવે એટલે આપણે આનંદમાં પણ સરસ્વતી હતી અને આવું બધું માતા ભગવતી ગૌરતી. પણ મારા બીજા એક સાહેબ હતા, ભગવાનદાસ સાહેબ.
ભગવાન દાસ
ભગવાનદાસ સાહેબને પાછું બીજું ભજન બહુ ગમતું હતું. તો ભગવાનદાસ સાહેબ મને પૂછે કે આના પછી કયું ભજન આવડશે?
યાદ કરીને આવજો તમે.
હા, એવું કે.
ઓકે.
તો મેં કહ્યું ભગવાનદાસ સાહેબ કે સાહેબ હવે માતા ભગવતી ગવાડશે તો ગીત તો ભજન સારું લાવીશ.
હમ
જૂનું ભજન ગાગે,
જૂનું
જૂનું કે સાહેબને, ભગવાનદાસ સાહેબને લગભગ પચાસ પિસ્તાલીસ વર્ષ થયા, પિસ્તાલીસ વર્ષ. હું સાત વર્ષ, સાહેબને પિસ્તાલીસ વર્ષ. જૂનું ભજન મારે લાવવું કઈ હતી ભાઈ, એટલે બધું જૂનું મારે ઉતરવાનું કેવાનું, પણ ભગવતી કુદરતની દયા હોય તો એને કઈ ગોતવાની જરૂર પડે નહીં.
હા હા ના પડે
તો કે જૂનું ભજન મીરાબાઈનું ગાઓ. સારું સાહેબ. રૂપા સતીનું બે ભજન ગાઓ કે બહુ જૂના ભજન.
હા, બહુ જૂનું ભજન હતું.
કયો સાહેબ? તો બે ભજન મને આવડતા હતા એટલે પછી મેં ગાયા. મારી આત્માને ઓળખ્યા વિના રે લગ ચોરાસી નહીં રે મળે રે જી, મારી બ્રહ્મનાને ભાગ્યા વિના રે ભવના ફેરા નહીં તો મળે રે જી, મારી આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા નહીં તો મળે રે જી. અરે કાગડો ને કોયલ રે રંગે રૂપે એક છે રે જી, એ તો એની બોલી તાથી રે ઓળખાય રે હા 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 જી. સાહેબ વેરી ગુડ,
જોરદાર જોરદાર.
વાહ પ્રવીણભાઈ લુણી.
હું સ્કૂલમાં હતો તો પેલું ભજન યાદ કરાવતા હતા, વૈષ્ણવ જન તો તેને કહીએ.
અચ્છા.
હા, એ એ પહેલા પ્રાર્થના કરાવે પછી ચાલુ કરાવતા હતા.
પેલા એ બધા ચાલતું.
બધા ચાલુ.
હા.